કે જૂનીગઢી મિત્ર મંડળ દ્વારા જે ગણપતિનું આગમનના શું પ્રોગ્રામ છે?
પાણીગેટ આપણે વડોદરાના સુપ્રસિદ્ધ ગણપતિ જે છે, આપણા જૂનીગઢી મિત્ર મંડળના ગણપતિ જે પાણીગેટમાં આવેલા છે. આપણે આ વખતે એનું આગમન યાત્રા જે છે એ ચોવીસ તારીખે રાખેલ છે. ચોવીસ તારીખે સાંજે, ચોવીસ તારીખ રવિવાર સાંજે સાત વાગે અપ્સરા સ્કાયલાઇન પ્રતાપનગર થઈ ચોખંડી, ચોખંડી થઈ માંડવી, માંડવીથી ચાંપાનેરથી અંદર આવી ચીપવાડ થઈને જૂનીગઢી નીચ મંડળે પધારશે.
અને વિસર્જન વિશે શું કહેશો?
આપણે વિસર્જન વિશે એવું કહીશું કે આપણે વિસર્જન બે તારીખનું રાખેલ છે. સાતમા દિવસે આપણે ગણપતિનું પ્રથા પ્રમાણે વિસર્જન કરીએ છીએ. સાતમા દિવસે સાંજે પાંચ વાગે અહીંથી યાત્રા આપણે કાઢીશું. આરતી અર્ચના કરીને આપણે અહીંથી યાત્રા પાણીગેટથી કાઢીને માંડવી, માંડવીથી ન્યાય મંદિર થઈ, દાંડિયા બજાર થઈ, અકોટા કૃત્રિમ તલાવ.
આપણો પરિચય?
હા.
આપણો પરિચય, આપણું નામ?
મારું નામ રાહુલ બેલેલ.
પ્રમુખ કોણ છે આપણો?
આ વખતે પ્રમુખ હું હું છું ને બીજા દસ છોકરાઓ છે. આ વખતે થોડું ચેન્જીસ અમે કર્યું છે કે આ- આ વખતે અમારી એવી ઈચ્છા હતી કે એઝ પર યુથ બધા યંગ છોકરાઓને બી મોકો મળે અને યંગ છોકરાઓ એમના આઈડિયાઝ લાવીને નવી તરીકે ગણપતિ બી કરી શકીએ. એટલે જે જૂના અમારા પ્રમુખ હતા એમનું રાજીનામા લઈ અમે નવા દસ પ્રમુખ ઊભા થયા છે.
કેટલા વર્ષ પૂરા થશે?
આ વખતે અમારા આ ઇઠ્યોતેરમું વર્ષ થશે.
તમારા મિત્ર મંડળના જે ગ્રુપ છે એમનો સાથ સહકાર કેવો છે?
અમારા મિત્ર મંડળનો સાથ સહકાર તો બધાનો મળે જ છે, સાથે સાથે આ- આજુબાજુ જે મુસ્લિમ કોમ છે અમારી, એમનો અ, પૂરેપૂરો સાથ સહકાર મળે છે. અમારે આગમનમાં એમનું સ્વાગત હોય છે. વિસર્જનમાં કહીએ તો લીમવાલી મસ્જિદ પાસે આપણું સ્વાગત કરે છે, બીજું પાણીગેટ પાસે આપણું સ્વાગત કરે છે. બધાનો પૂરે સાથ સહકાર હોય છે. સાતમા દિવસે આપણા ગણપતિમાં સાતે સાત દિવસમાં બધા દિવસમાં મોટા મોટા એમએલએ છે, નેતા છે, મોટી મોટી હસ્તીઓ આપણે આરતીમાં આવે છે. જેમાં એક દિવસ આપણે મુસ્લિમ સમાજની બી આરતી રાખવામાં આવે છે, એ લોકો બી હાજર હોય છે. બોલો ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ જય જય શ્રી રામ.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.